હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ધોરણ 10 gujrati sabdsamuh mate ek sabd છે એ જોશું, જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તેમજ ધોરણ 10ના વિદ્યાર્થી માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ sabdsamuh mate ek sabdથી. લોભ જેનામાં ન હોય તેવી વ્યક્તિ, તો એને કહેવાય વણલોભી. સૌની તરફ જોનાર સરખી દ્રષ્ટિ, સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યે રાગ કે આસક્તિ ન હોય તે, તો એને કહેવામાં આવે છે વૈરાગ્ય. એવી પવિત્ર જગ્યા જે યાત્રા માટે જાણીતી હોય, તીર્થ. એક સાથે જેમાં ઘણા દીવા રાખી શકાય તેવું કાચનું સુશોભન, તો એના sabdsamuh mate ek sabd થશે, એને કહેવાય ઝુમ્મર. જ્યાં હાથનો પંજો જોડાયેલો હોય છે તે સાંધાવાળો ભાગ, તો એને કહેવામાં આવે છે કાંડું. લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક, તો એને કહેવાય લક્ષ્યાંક. જેમાં ભેળ ન હોય તેવું નિર્ભળ. બીજાનું ભલું થાય એવું કરી છૂટવું તે પરમાર્થ. મળ કે કચરા વિનાનું નિર્મળ. મનુષ્ય જીવનની જાગૃત, સ્વપ્ન અને સુષુપ્ત અવસ્થાથી પર ચોથી અવસ્થા, તો એ અવસ્થા થશે તુર્યા અવસ્થા. જગતમાં બધા પદાર્થોમાં એકાત્મક ભાવ, તો એને કહેવાય સર્વાત્મ ભાવ. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ, તો એને કહેવાય વિધુર. તો આ બધા છે sabdsamuh mate ek sabd એ ખૂબ જ ઉપયોગી છે અને વારંવાર એક્ઝામમાં પૂછાય છે. પાંખોવાળી દેવતાઈ સુંદરી, તો પરી. ચોક્કસ સમયગાળાનું, તો એને કહેવામાં આવે છે મુદ્દતી. ખોટું જેમાં ઈજા થાય એવું જોખમ, તો દુસ્સાહસ. વરદાન આપનારી દેવી, તો વરદાત્રી. આંખનો પલકારો, તો પલક. હૃદયના ધબકારા આલેખતું યંત્ર મોસ્ટ આઈએમપી છે, કેટલીક વખત પૂછાઈ ગયેલો છે, તો એને કહેવામાં આવે છે કાર્ડિયોગ્રામ. હૃદયના ધબકારા આલેખતું યંત્ર, તો એને કહેવાય કાર્ડિયોગ્રામ. મહેમાનોની મહેમાનગતિ કરનાર, તો એને કહેવાય યજમાન, જે મહેમાનોની મહેમાનગતિ કરે છે તે.
કંપનીના શેર દીઠ અપાતું વ્યાજ, તો એને કહેવામાં આવે છે ડિવિડન્ડ. એના પછી આગળના sabdsamuh mate ak sabd જોઈએ. વ્યંગમાં કહેવું તે, એટલે કે કટાક્ષ, ગુસ્સામાં કહેવું તે. જેની કોઈ સંભાળ રાખનાર નથી તે, તો અનાથ. જેનામાં કોઈ રોગ નથી તે, તો નિરોગી. જે રોગ ન હોય એને કહેવાય નિરોગી. કાણાવાળા ગરબામાં મૂકેલો દીવડો, તો ગર્ભદીપ. રત્નોના ભંડારરૂપ સાગર, તો રત્નાકર. ભીના વાળવાળી રૂપાળી સ્ત્રી, તો એને કહેવાય છે શ્યામા. ચોમાસાની ઋતુના 4 માસ, તો એને કહેવાય ચાતુર્માસ. અડગ રહેવું તે, તો એનામાં એને કહેવામાં આવે છે મક્કમ. એકલું જુદું પડી ગયેલું, તો એને કહેવામાં આવે છે વિખૂટું. 7 લોકમાંનો છેલ્લો પૃથ્વી નીચેનો લોક, તો એને કહેવામાં આવે છે પાતાળ લોક. 3 કલાકનો સમયગાળો, આ પણ મોસ્ટ આઈએમપી છે, કેટલી વખત પૂછાઈ ગયેલો છે. 3 કલાકનો સમયગાળો, તો એને કહેવાય પ્રહર. જ્યાં ઘણા રસ્તા મળતા હોય તેવું સ્થળ અથવા રસ્તાનો છેડો, એટલે એને કહેવાય નાકું. સૂર્ય જેની પાછળ આથમે છે તે કાલ્પનિક પર્વત, તો એને કહેવામાં આવે છે અસ્તાચળ. કોઈ ખાસ પ્રસંગે ગામમાં નીકળેલો લોક સમુદાય, તો એને કહેવાય સરઘસ. જેના પર નાટક ભજવાય તે જગ્યા, તો રંગભૂમિ. મનને હરી લે તેવું, તો મનોહર. પરિવાર જેવો નિકટ, તો સંબંધ ઘરોબો. કેકાનો અવાજ, તો કેકારવ. લીલા ચણાનો પોપટાનો પોંક, તો ઓળો. જે લીલા ચણા હોય અને શેકે છે અને ખાવાની જે ખાઈએ છે એને કહેવાય ઓળો. ખાવાનો કે દોહવાનો નક્કી કરેલો સમય, તો ટંક. થાક લાગે કે કંટાળો ઉપજે તેવું કામ, તો વૈતરું. ખરાબ દશા હોવી તે, તો દુર્દશા. દુઃખને લીધે ઓહકારા ભરવા, એટલે કે કણસવું. જડીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ, તો કિનખાબ. એક સામટું વરસાદનું જોરભેર વરસવું, તો આ પણ મોસ્ટ આઈએમપી છે અને ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે એક સામટું વરસાદનું જોરભેર વરસવું, તો એને કહેવાય જડી. ઠાકોરજીને ધરાવવામાં આવતી વિવિધ વાનગીઓ, તો અન્નકૂટ. ખેતર કે ગામની હદ, તો એને કહેવાય સીમ.
દીન ભૂખિયાને જ્યાં રોજ અન્ન અપાય છે તે સ્થળ તો સદાવ્રત. છડિયા વગરના ચોખાના આખા દાણા તો સાળ અથવા ડાંગર. કણસલાને ખૂંદીને કે ચૂડીને અનાજ કાઢવાની જગ્યા, આ પણ મોસ્ટ આઈએમપી છે, તો એને કહેવાય ખડું. અનાજ ખાંડવા માટે બનાવેલું લાકડા કે પથ્થરનું પાત્ર તો ખાંડણિયું. અનાજ ભરવાનો ઓરડો તો એને કહેવાય વખારયો કહેવાય છે અથવા ભંડાર પણ કહેવાય. ગામના મોટા લોકોનું સેવાભાવે મંડળ તો મહારાજ. તમાકુ વગેરે પીવા માટે માટીનું એક પાત્ર તો ચલમ. જેના ફૂલમાંથી દારૂ બને છે તે ઝાડ તો એને કહેવાય મહુડો. એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ તો એને કહેવામાં છે શતાવધાની શક્તિ. તત્વજ્ઞાનની વિચારણા રજૂ કરતો ગ્રંથ એટલે દર્શન ગ્રંથ. આસક્ત ન હોય એવું એટલે અનાસક્ત.